સિંચાઈની સમસ્યાને લઈને સુરેન્દ્રનગરના સાંસદનો હળવદમાં ખેડૂતોએ ઘેરાવ કર્યો. સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ સિંહોરાનો હળવદમાં અભિવાદન સમારોહ યોજાયો હતો, જે દરમિયાન ખેડૂતોએ સિંચાઈના પાણીના પ્રશ્નને લઈ સાંસદને ઘેરી ઉગ્ર રજૂઆત કરી. બ્રાહ્મણી 2 ડેમમાંથી પાણી આપવા છેલ્લા દસેક દિવસથી ખેડૂતો માગણી કરી રહ્યા છે. જો કે નેતાઓ ખેડૂતોની રજૂઆતો ધ્યાને ન લેતા આજે આખરે ખેડૂતો વિફર્યા અને સાંસદ ચંદુભાઈ સિહોરાના અભિવાદન સમારોહમાં દોડી ગયા, જ્યાં તેમણે જય જવાન જય કિસાનના નારા લગાવ્યા. ખેડૂતોએ જણાવ્યું હતું કે તેમને કાંઠે રહેતા હોવા છતાં સિંચાઈના પાણીની વાત તો દૂર, પીવાનું પાણી પણ ખારું મળે છે, જ્યારે જામનગર અને દ્વારકાને ડેમમાંથી મીઠું પાણી આપવામાં આવે છે.
માત્ર ને માત્ર અધિકારીના જતમારા હિસાબે તમે ને અમે બધા હેરાન કર્યા. તમને ચોખ્ખું જ કહું.
એને તમે કહીએ કોને કે અમારે શું
હા કાકા, તમે મોટા થયા.
15 દિવસથી દાંડે ચડ્યા. ઉંગરા બંધ કરો તો જ પાણી ખેડૂતને મળશે. અને બધા ગામ ખારું પાણી પીવે, જામનગર દ્વારકાની બધું મીઠું પાણી પીવે, તો આ શું કરે પબ્લિક? અમારે ખારું પાણી પીવાનું, મીઠું પાણી પીવાનો હક નથી. બોલો, અમારે ખારું બે લાઈનું જાય તો ખેડૂતને પાવાય નહીં દેવાનું. આ ક્યાંનો ન્યાય છે? ભડાકે દઈ દો ખેડૂતને, પાણી ન દેવું હોય બીજું કઈ નહીં, જેલમાં ખાલી દો બધાને. પાણી નો
ભાઈનું કામ નથી.
હોય ને તો ગેટ ખુલ્લું હોય.
ખુલ્લું હોય.
તમે ખાલી તમારું વિચારો કે અમે નો આપ્યું હોત તો અમે ન વાવે, બરાબર? અમે વાવી નાખી. જીઓ એ બ્રાહ્મણી ભરવાનું થાય છે. બ્રાહ્મણીમાં જે પાણી 400 700 થવા માંડે, બરાબર? પાણી વધે છે. આજે
સવારે લેવલ અત્યારે જોયું, સવારે 41.55 હતું, અત્યારે 41.50 લેવલ ડેમ પાણી.
તમારે ક્યાં હાલવાના?